ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરવસાવાનાં સમર્થનમાં પાદરાતાલુકા આદિવાસી સમાજ દ્વારા હુંકાર રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ થોડા સમય પહેલા પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. વન કર્મચારીને માર મારવાના મુદ્દે તેમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ થઈ હતી, ત્યારથી તેઓ પોલીસ પકડથી બહાર હતા, પરંતુ થોડા દિવસો પહેલા ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર થયા. ચૈતર વસાવા ભલે હાલ જેલમાં છે, પરંતુ તેમને હજી પણ જનસમર્થનમાં મળી રહ્યું છે. ઠેર ઠેર આદિવાસી સમાજના લોકપ્રિય નેતા ચૈતર વસાવાના સમર્થનમાં સમર્થન મળી રહ્યું છે અને ત્યારે પાદરા તાલુકા સમસ્ત આદિવાસી સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. સમસ્ત પાદરાતાલુકા આદિવાસી સમાજ હુંકાર રેલી દ્વારા પાદરા આંબેડકર સર્કલ ખાતે બાબા સાહેબ આંબેડકર સાહેબને પુષ્પહાર પહેરાવી રેલી નીકળી હતી. નાના બાળકો, મહિલાઓ સહિત વિવિધ પ્લે કાર્ડ સાથે રેલીમાં આદિવાસી સમાજ મોટી સંખ્યામાં જોડાયો હતો. ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ, જય જોહાર, જય આદિવાસી, જય ભીમના સૂત્રોચ્ચાર સાથે નીકળેલી રેલી પાદરાના મુખ્ય માર્ગ થઈ મામલતદાર કચેરી ખાતે પહોંચી હતી અને મામલતદારને આવેદનપત્ર આપી ધારાસભ્ય ચૈતર વસાવાને જેલમુક્ત કરવાની માંગ કરી હતી. આદિવાસી સમાજના લોકોએ જણાવ્યું હતું કે આઝાદી પછી આદિવાસી સમાજના હકની વાત ચૈતરભાઈ વસાવા કરી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકપ્રિય નેતા બન્યા છે, જેથી સરકારના પેટમાં તેલ રેડાયું છે અને ખોટા કેસમાં ફસાવી જેલ ભેગા કર્યા છે. જો વહેલી તકે ન્યાય નહીં મળે અને ચૈતર વસાવાને જેલ મુક્ત નહીં કરવામાં આવે તો આવનારા દિવસોના ઉગ્ર આંદોલન કરવામાં પણ આદિવાસી સમાજ પાછી પાની નહીં કરે.
જય આદિવાસી, જય જોહાર, જય બિરસા, જય ભીમ. આજરોજ પાદરા તાલુકા ખાતે સમસ્ત આદિ સમાજ પાદરા દ્વારા જે ચૈતરભાઈના જે ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે એના બાબતે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે અને બાબા સાહેબમાં આને ફુલારદીથી કરીને અમારા જે રેલી સ્વરૂપે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર અને રજૂઆત કરવા જઈ રહ્યા છે કે જલ્દીના જલ્દી જે ચૈતરભાઈ વસાવા સાહેબને જે ફસાવવામાં આવ્યા છે એમાં જલ્દી જલ્દી રિહા કરવામાં આવે છે. જો આવનારા સમયમાં ચૈતરભાઈ વસાવાને ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં ગુજરાતના સમગ્ર વસાવા સમાજ તેમજ આજે સમાજ ઉમરપાડાથી લઈને અંબાજી સુધીને ઉપરા આંદોલન કરશે અને રસ્તા રસ્તા રોકો આંદોલન પણ કરશે. જોહાર, જય આદિવાસી.